હોય, મારે બીજું કોઈ વાંચવાનો હોય વડાર ન હોય, પણ એવું કહું છું જગ્યા જ્યાં સુધી હાંકવાની થાય ત્યાં સુધી, મારા શંકરે જ્યાં સુધી લખ્યું હોય ત્યાં સુધી.
જય હો માડી. મામા. મામા. મામા.
કાલ કદાચ ન હાંકવાની થાય તો વાત અલગ છે, બાકી રિવર્સ ગેર કોઈ જ નહીં મારવાનો.
જય હો.
એવું જાહેર કહું છું, કોઈ એમ કહેતું હોય માફી માંગી લ્યો તો એ વાત હાવ ખોટી બને.
મામા.
રિવર્સ ગેર કોઈ દી નહીં મારવાનો. કાલ જગ્યા ન હાંકવાની થાય તો વાત અલગ છે, બાકી એવું દેવ પાડતા વાર ન લાગે ને ઉપર ચડાવતા વાર ન લાગે.
હા માડી, હા.
સમજાય એને વંદન, ન સમજાય એને અભિનંદન.
જય હો માડી.
બાકી એવું કહું છું ભલા મને પાડતા એટલી જ વાર લાગે ને ઉપર ચડાવતા એટલી જ વાર લાગે.
હા માડી, હા.
બાકી દેવ મારા થઈને પાવર ન આવવો પડે કોઈ દી, અભિમાન ન આવવું પડે કોઈ દી.
મામા. મામા.
પાવર ન આવે, અભિમાન ન આવે. એટલે ગરીબાઈની દેવ શું દેવ, મને રૂપિયા વાળા ઓછા ગમે.
મામા.
ભલામણા મારા થઈને રે અને મારી હામાં ગરીબાઈ થઈને જીવે એ દેવ.
મામા. મામા.
અભિમાન ન કરે, પાવર ન કરે ભલામણ, એની માટે હું મેલડી શું હો.
જય હો.
માને એની શું નથી, માને એની નથી.
હા માડી.
અને એવું જાહેર કહું છું, કોઈના બાપની પ્રાઇવેટ નથી એ.
મામા.
મને માને એની શું, અઢારે વરણની શું, અને હજારો જગ્યાએ બેઠી છું દેવ.
મામા. હા માડી.
બાકી ખમા બોલું છું ને ખમાની મારી પાસે ખોટું નહીં આવવા દઉં.
જય હો.
અને એવું જાહેર કહું છું કે રેવસ તો આજીવન નહીં મારવાનો. હા હાલે ત્યાં સુધી, ન હાલે તે દી આગળની વાત આગળ જોયું જશે.
હા માડી. મામા.
બાકી એવું કહું છું કે વાઘરિયા વંશની મેલડી છું ને જહલા વાઘરીનું ધર્મ છું.
જય હો.
હા હા, હટિયાની મેલડી છું ભલામણ હો.
હા માડી.
તો કોઈક બીજું ખોળ્યું પકડે જ ભલામણ. એટલે પ્રાઇવેટ જગ્યા લઈને બેઠી છું, દસ્તાવેજ વાળી જગ્યા હે.
હા માડી. હા માડી.
બાકી ખમા બોલો ને આ મેળો કોઈ જ નહીં વિખાય.
જય હો.
એ અહીંયા આવેલા ને એવું કહું છું કે બીજા મહિનાની પહેલી તારીખે સમૂહ લગ્ન કરીને બેહું છું ભલામણા.
હા માડી.
મેળાવડો કરું છું એટલે જાહેર બધા આવજો,
મામા.
જાહેર આમંત્રણ દીજો ને આડોશી પાડોશીને લઈને આવજો.
જય હો.
દેવ એવું કહું છું જગતની મારી પાસે દેવ હોય કે ન હોય, માનો કે ન માનો, પણ કોઈની શરતે ડેગર કોઈ દી ક્યાંય પાણો ન મારતા.
હા માડી.
તમે માનો ન માનો તમારો પ્રશ્ન છે, પણ કોઈ ભલામણા કોઈનું સારું થતું હોય, ભલે પૈસા લેતા હોય રૂપિયા લેતા હોય, પણ સામાનું સારું થતું હોય ત્યાં નડવા ન જતું.
હા માડી.
એટલે આ મોટામાં મોટું ધર્મ છે દેવ.
હા માડી.
અને એવું જાહેર કહું છું જગતની મારી પાસે મેલડી ખોટી સાબિત કરવી હોય કોરડા પાદરમાં આવો.
જય હો.
છાના ખૂણા તો હવા અવાજ કરે, પહેલે જ ભાગથી આવું છું, અત્યારે આજ નવીન બોલવું એવું નહીં. ખોટું થાય કે આપણે બધું બોલ ખોલી લેવાનું થાય છે.
હા માડી. મામા.
બાકી ખમા બોલું છું, ખમાની મારી પાસે ખોટું નહીં આવવા દઉં. હત્યા ગાંડાની મેલડી છું ને જગ જાહેર ધૂણું છું
મામા.
અને વાઘરિયા વંશની મેલડી છું. એ વટવાળી ઝાલા વાઘરીની મેલડી છું ભલા.
એ મારી દેહડાઈ, મારી મહાળમાં રહેનારી મેલડી આવજે.